Kheda જિલ્લામાં આવેલા નડિયાદના યોગીફાર્મ પીપલગ ખાતે મહિલા સંમેલન યોજાશે. ભારતીય મજદૂર સંઘના સિત્તેર વર્ષ પૂર્ણ થતા ગુજરાત પ્રદેશ દ્વારા સોળ ત્રણ બે હજાર પચીસના રોજ મહિલા સંમેલનનું ભવ્ય આયોજન કરાયું છે. આ સંમેલન સોળ ત્રણ બે હજાર પચીસના રોજ યોગી ફાર્મ પીપલગ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, હિરણ પંડ્યા, અખિલ ભારતીય અધ્યક્ષ બીએમએસ ઉપસ્થિત રહેશે.
હા, મારું નામ જિગ્નેશ મજમુદાર છે અને મારો હોદ્દો છે, હું ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું.
શું કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે, શું કહેશો?
કાર્યક્રમમાં એવું છે કે ભારતીય મજદૂર સંઘની સ્થાપના ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનમાં થઈ હતી અને અમે પચાસ સિત્તેર વર્ષ પૂરા કરીને અત્યારે સિત્તેર વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને અમારા સિત્તેર વર્ષ ત્રેવીસ જુલાઈ ઓગણીસ બે હજાર ને પચીસમાં પૂરા થાય છે. એટલે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસથી ત્રેવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી એક વર્ષ અમે જુદા જુદા પ્રકારના કાર્યક્રમો સમાજ માટે કર્યા છે. એમાં ત્રેવીસ એ લોક લોકસંપર્ક અભિયાન છે, જનજાગરણ અભિયાન છે, સંમેલનો છે, નિધિ કલેક્શન છે. એ પ્રકારના અમે જુદા જુદા કાર્યક્રમો કરી અને લોકોને ભારતીય મજદૂર સંઘ સાથે અને સમાજ સાથે જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ કાર્યક્રમોના ભાગરૂપે અમારે નવ તારીખે અમે જૂનાગઢમાં સત્તરસો યુવાઓનું યુવા સંમેલન કર્યું અને સોળ તારીખે સોળમી માર્ચને રવિવારે નડિયાદમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે અમે આખા ગુજરાતભરમાંથી ત્રણ હજાર મહિલાઓનું મહિલા સંમેલન કરી રહ્યા છીએ. અને મહિલા સંમેલનમાં જ અમારા અખિલ ભારતીય અધ્યક્ષ એચ જે પંડ્યા અને અમારા ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી શ્રી વી રાજેશજી હાજર રહેશે અને અમે જુદા જુદા વક્તાઓને અમે બોલાવીને એક મહિલા જનજાગૃ જનજાગરણનું એક અભિયાન કરેલું છે. આ અમારો પબ્લિકમાં અંતિમ કાર્યક્રમ છે, જાહેર કાર્યક્રમ કે એ રીતે અમે અને આ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો હિન્દુસ્તાનના તમામ રાજ્યોમાં થાય છે. એને જ કડીના ભાગરૂપે ગુજરાતમાં અમે સોળ માર્ચ બે હજાર પચીસના રોજ નડિયાદ ખાતે કાર્યક્રમ કરી રહ્યો.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.